નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ડભોઈ શહેર કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ડભોઈ વડોદરી ભાગોળ પાસે ફૂલહાર પહેરાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટ મહેન્દ્ર વસાવા, ડભોઈ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા અહીંયા ડભોઈ ચોક ખાતે તેમને પુષ્પાંજલિનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે આજે આટલા વર્ષો પછી પણ જે એમના કાર્યો હતા તે બિરદાવવા માટે લોકો આજે પણ એમને ભૂલ્યા નથી. જ્યાં સુધી આ દુનિયામાં ભારત દેશનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ ભૂલી શકે એમ નથી, કારણ કે એ જ્યારે એમનું મૃત્યુ સમયે એમનું બેલેન્સ ફક્ત 250થી 300 રૂપિયા હતું અને આજે વિશ્વમાં એટલી એમની ઊંચી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે પણ 3-3 ને 4-4 હજાર રૂપિયા જેટલા આપણે ખર્ચવા પડે છે. એ જ બતાવે છે કે આ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ એમણે 30થી 40 વર્ષ અને રાષ્ટ્રીય પ્રમુખ, ત્યારબાદ અહીંયા ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમને એટલી બધી સારી સેવાઓ આપી જે આખા દેશને ભેગા કર્યા છે, 562 રજવાડાઓ ભેગા કર્યા છે. એમના કાર્યો જીવનમાં કોઈ પણ આ દેશ, ભારત દેશ ભૂલી શકે તેમ નથી. માટે આજે અમે બધા જ ભેગા થઈ અને એમને યાદ કરીએ છીએ.
ભારત દેશની અંદર લોખંડી પુરુષ તરીકે ઓળખાતા આપના નેતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જે વ્યવસાય એક વકીલ હતા, કરમસંદથી એમની જિંદગીની શરૂઆત એમને કરી. ભારત દેશના આઝાદ કરાવવાના ચળવળની અંદર મહાત્મા ગાંધીજીની સાથે એમને ખભે ખભા મિલાવીને કામ કર્યું. બારડોલી મુકામે અંગ્રેજ સરકારની સામે એમને મીઠા માટે સત્યાગ્રહ કરેલો અને બારડોલીથી એમને જે સત્યાગ્રહની યાત્રા શરૂઆત કરી હતી તે આજે પણ દેશમાં અવિસ્મરણીય છે. અને સરદારજી, સરદાર આપણા વલ્લભભાઈ પટેલ સાહેબ ભારતના લોખંડી પુરુષ તરીકે જગવિખ્યાત થયેલા છે. એમને જે કંઈ કાર્યો, જૂના રજવાડા હતા, નાના નાના દરબારો હતા બધા, એ લોકોને એકત્રિત કરીને એક આખું હિન્દુસ્તાન નવું બનાવવા માટેના જે પ્રયત્ન કર્યા, એવા પ્રયત્નો આજ સુધી ભારત દેશમાં કોઈએ પણ કરેલા નથી. અને આજે દેશ એક અને એકતા અને અખંડિતતા જે દેશની જળવાઈ રહી છે એ સરદાર વલ્લભભાઈ પટેલના કારણે જ જળવાઈ રહી છે. એ ના હોત તો આજે ભારત દેશ એક આપને બંધાયેલો ના હોત. જય.